નમસ્કાર મિત્રો, આજના કહેવતો અને તેનો અર્થવાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને એક રિક્વેસ્ટ છે કે આ વિડીયોમાં મારે ઓછામાં ઓછી 5 કોમેન્ટ જોઈએ છે, તો જે પણ મિત્રો વિડીયો જોવે તે કોમેન્ટ કરતા જજો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. 1 નંબર, અડધું ખાશો આખું બોલશો નો અર્થ ખાવામાં ઓછું ખાધું ચાલે પરંતુ વાત અડધી ન કરવી. 2, અંધાનું અડધું ઘર એટલે અજાણને અજ્ઞાન થોડીક હોય તો એ પૂરતું માને. 3, અંતે સુખી એ જ જે ધીરજ રાખે, ધીરજ રાખનારો અંતે જીતે છે. 4, અડધી સરી ભોજન ન વેરી, અડધું જ્ઞાન કામ ન આવે. 5, આંજીને આંજીને ખાવું એટલે બચાવીને ઉપયોગ કરવો. 6, આજનું કામ કાલે ન મૂકો એટલે સમયસર કામ કરવું જોઈએ. 7, આડેધડ વાત ન કરવી એટલે બિનજરૂરી વાતો ન કરવી. 8, ઈંટનો જવાબ પથ્થરથી એટલે ગુસ્સે ગુસ્સાથી જવાબ આપવો. 9, ઊંધું ઊંટ એટલે તર્ક વિતર્કની વાત. 10, ઉપરથી રંગીન અંદરથી ખોટું એટલે દેખાવ માટે સારું પરંતુ અંદરથી નબળું. 11 નંબર, એક મોઢે બે વાત નહીં કરવી એટલે દ્વિચાર રાખવો નહીં. 12, એક હાથ તાળી વાગે નહીં એટલે ઝઘડામાં બંનેની ભૂલ હોય. 13, એક ઘાને બે કણ ન આવે એટલે નસીબ કરતાં વધારે નથી મળતું. 14, એકથી 10 થવું એટલે ઝઘડો વધતો જવો. 15, એકલા એકલા રોટલા ન ખાવા એટલે વહેંચણી કરવી જોઈએ. 16, ઓટલો દેખી દડો મારવો એટલે દેખાવ જોઈને અંદાજ લગાવવો. 17, કાકાની ભેટે કંટારી ન લેવી એટલે મળેલા પર શંકા ન કરવી. 18, કાગડા કરે કાકા તો દિલ ન ધબકે એટલે બિનજરૂરી બાબતોમાં ચિંતા ન કરવી. 19, કાગડાની ઊંડાણમાં ગાય ન વેચાય એટલે ખોટા સંકેત પરથી નિર્ણય ન લેવો. 20, કાચા ખડિયા કૂવામાં ન નાખવા એટલે નબળાને મોટી જવાબદારી ન આપવી. કહેવત નંબર 21, કાગડો કાજ માટે કાળો એટલે કોઈને ખોટી રીતે દોષ ન આપવો. 22, કાનમાં તેલ નાખવું એટલે અવગણના કરવી. 23, કામ કરે તે ખાય એટલે મહેનત કરનારને ફળ મળે. 24, કરેલા મોંમાં મધ નહીં પડે એટલે ખરાબ સ્વભાવવાળાથી મીઠી વાત ન થાય. 25, કાંટો કાંટાને કાઢે એટલે એક ખરાબીથી બીજી ખરાબી દૂર કરવી. 26, કાચા ઘડા દૂર ન જાય એટલે અણઅનુભવી માણસ કામમાં ટકી ન શકે. 27, કાદવમાં પથ્થર મારવો એટલે પોતે બગડે અને બીજાને પણ બગાડે. 28, કૂતરો ભૂંકે અને કાખલો ચાલે એટલે નકારાત્મક વાતોનો અસર ન થવો. 29. કેટલો જ ખોટો હોય પણ પોતાનો હોય એટલે પોતાનું મહત્વ હોય છે. 30. કેટલીક વાતો સમજવી હોય છે, પૂછવી નહીં એટલે અનુભવથી સમજાય છે. 31 નંબર, કેસર ખાધા વાછરડા ગાય નહીં બને એટલે દેખાવથી મોટું થતું નથી. 32. ખાવાનું એક, બતાવવાનું બીજું એટલે દેખાવાખોરી. 33. ખોટો માણસ ખરા માણસને ન ગમે એટલે સચ્ચાઈ સામે ખોટા ટકે નહીં. 34. ખાલી પોપટ વધારે બોલે એટલે અજાણ માણસ વધુ વાત કરે. 35. ખિસ્સામાં નાણાં ન હોય તો મિત્રતા ન ટકે એટલે સંબંધ જાળવવા શક્તિ હોવી જોઈએ. 36. ગામમાં ગાય એક, દૂધવાલા ઘણા એટલે એક વસ્તુ પર ઘણા દાવેદાર હોય. 37. ગંગા ગયે ગંગારામ, જામણા ગાયે જમના રામ. જે જગ્યાએ જવું એ પ્રમાણે વર્તવું. 38. ગાગરામાં સાગર સમાય એટલે ઓછા શબ્દોમાં વધુ અર્થ. 39. ગાજરનું હલવું ખાધા વગર મીઠું ન લાગે એટલે અનુભવ વગર મૂલ્ય ન સમજાય. 40. ગોડા મારતા લાકડી બતાવવી એટલે સમયે સહાય ન કરવી. 41 નંબર, ગુરુએ જે શીખવાડે તે જ શિષ્ય શીખે એટલે માર્ગદર્શન પ્રમાણે જ્ઞાન મળે. 42. ઠીગરાના ઘરમાં ઘંટ વાગે નહીં એટલે નબળાને બોલવાની હિંમત ન થાય. 43. ઘટને પાણી હોય તો વાજે એટલે જ્ઞાન હોય તો વાતમાં વજન હોય. 44. ઘરમાં ઘી હોવા છતાં બટકો ખાવા એટલે સંપત્તિ હોવા છતાં ઉપયોગ ન કરવો. 45. ઘણી વાતો કરવી એ સમજણનું કામ નહીં એટલે મૌન શ્રેષ્ઠ છે. 46. ઘાસ ખાધા વગર ગાય થતી નથી એટલે પ્રયત્ન વગર ફળ નથી મળતું. 47. ઘોડો દોડે ત્યાં ટાપ પડે એટલે કાર્યનો પ્રભાવ પડે. 48. ચાંદને કાળો ડાઘ હોવો એટલે સારામાં ખામી હોવી. 49. ચોરની દાઢીમાં તણખું એટલે દોષિત જ શંકા કરે. 50. ચોર પકડવા જશો તો ગામનું નામ આવશે એટલે ખોટું ઉકેલતા પોતે ફસાઈ જવું. 51 નંબર, ચૂલા વગર ધુમાડો ન હોય એટલે કારણ વગર અસર ન થાય. 52. છાંયો ન મળે તો તડકામાં બેસવું પડે એટલે પરિસ્થિતિ પ્રમાણે એડજસ્ટ કરવું. 53. છરીમાંથી દૂધ નથી નીકળતું એટલે નમ્રતા ન હોય તો સદભાવ નથી મળતો. 54. જળ વગર માછલી મરે એટલે આવશ્યક વસ્તુ વગર જીવન અશક્ય છે. 55. જેઠે સડે તે ઠંડો ન થાય એટલે ગુસ્સાવાળો શાંત થતો નથી. 56. જેમના ઘરમાં તેલ ન હોય તે દીવો ક્યાંથી બળે એટલે પોતાની ક્ષમતા મુજબ જ મળે.
57. જેટલું વાવશો તેવું લણશો એટલે કર્મ મુજબ ફળ મળે. 58. જેમની લાઠી તેમની ભેંસ એટલે શક્તિશાળીનો અધિકાર. 59. જેમનું કામ તેમ કરે એટલે પોતાની ફરજ પાળવી જોઈએ. 60. જ્યાં ઈચ્છા ત્યાં માર્ગ એટલે મન હોય તો રસ્તો મળે. 61 નંબર, ટેટા પકડીને સાપ નહીં મરે એટલે અધૂરું પ્રયત્ન નિષ્ફળ જાય છે. 62. તલવાર વણજોયા ન ઉતરે એટલે તૈયારી વિના કામ ન થાય. 63. તડકો પડે ત્યાં છાંયો જવું એટલે પરિસ્થિતિ પ્રમાણે વર્તવું. 64. તરસેલા માટે ટીપું જ સાગર સમાન એટલે જરૂરિયાતમંદ માટે નવું પણ મોટું. 65. તેલ માથામાં નાખવું એટલે શાંત રહેવું. 66. તોફાનને દીવો ન વળગે એટલે મોટા જોખમમાં નાનું ટકે નહીં. 67. દાંતમાં દાંત નાખીને બોલવું એટલે ગુસ્સાથી વાત કરવી. 68. દિવસે દિવસે દાણા ખૂટે એટલે સમયસર ખર્ચ થતો રહે. 69. દુખિયા માણસને દુનિયા હસે એટલે નબળા પર મજાક થાય. 70. દૂધમાં ખીરા પાડવા એટલે સારા કામમાં ખોટું કરવું. 71 નંબર, દૂધનું જળવું છાશ પણ ફૂંકીને પીવે એટલે એકવાર છેતરાય પછી સાવચેત રહેવું. 72. દૂધમાં ખાંડ ભળવી એટલે સારા કાર્યમાં સારું ઉમેરવું. 73. દેડકો કૂવામાં જ રાજા એટલે અજાણ માણસ પોતાને ખોટો અથવા મોટો માને છે. 74. ધણિયાને સૂકા ખાવા એટલે પોતાની જ વસ્તુમાં આનંદ લેવો. 75. ધોવણમાં ધાબો જ ગુમાવવો એટલે કામ કરતાં નુકસાન જ થવું. 76. નદીમાં નહાયા વગર તાજગી નહીં મળે એટલે કામ કર્યા વગર ફળ નહીં મળે. 77. નાનો સાપ પણ દંશ કરે એટલે નાનું પણ જોખમકારી હોય છે. 78. નાચે એ ગાય નહીં, ગાય એ નાચે નહીં એટલે જેને આવડે તે જ કરવું જોઈએ. 79. નામ મોટા દર્શન ખોટા એટલે નામ છે પરંતુ કામ નહીં. 80. નિધિ હોય ત્યાં મિધિ મળે એટલે સંપત્તિ હોય ત્યાં વધુ મળે. 81 નંબર, પાણી પીએ તે તરસે નહીં એટલે જરૂરિયાત પૂરી થાય તો તકલીફ ન રહે. 82. પાટો વણાતો નથી અને વાઘા માગે છે એટલે પ્રયત્ન વગર લાભ માગવો. 83. પથ્થર પર પાણી વહેવું એટલે મહેનત વ્યર્થ જવું. 84. પાકેલા ધાણા મીઠા લાગે એટલે અનુભવથી મીઠાશ આવે છે. 85. પાનખરના પાન જેવું જીવન એટલે જીવન ક્ષણભંગુર છે. 86. પાગલને પથ્થર આપવો નહીં એટલે અજાણને શક્તિ ન આપવી.
87. પગ તળે જમીન ન રહેવી એટલે અહંકારમાં ખોવાઈ જવું. 88. પડેલાને લાત મારવી એટલે નબળા પર અત્યાચાર કરવો. 89. પેટ ભરશે તો હાથ કામ કરશે એટલે ભૂખ્યા માણસ કામ નહીં કરે. 90. પહેલા પથ્થર મારીને હાથ છુપાવવો એટલે ગુનો કરીને છુપાવવું. 91 નંબર, ફૂટ્યું ઘડું પાણી નહીં ભરે એટલે એકવાર ખામી આવી જાય તો સુધરે નહીં. 92. ફૂલોની વાત કરનારા કાંટામાં ફસાય એટલે મીઠી વાત કરનાર પણ મુશ્કેલમાં ફસાય છે. 93. ફળદ્રુપ વૃક્ષ જ વધુ વાફું હોય એટલે વિનમ્રતા જ્ઞાનનો ગુણ છે. 94. બાપ કરતાં બેટો સાવલો એટલે સંતાન પિતાથી આગળ વધી શકે. 95. બાજના બચ્ચા કાગડા બનતા નથી એટલે સારામાંથી સારો જ નીકળે. 96. બોલીથી મિત્રતા, બોલીથી વેર એટલે વાણીથી સંબંધ બને કે બગડે છે. 97. બારણું બંધ કરશો તો પવન નહીં આવે એટલે મોકો આપશો નહીં તો ફળ નહીં મળે. 98. ભૂખ્યાને રોટલી જ ગમે એટલે જરૂરિયાત મુજબ જ વસ્તુ મૂલ્યવાન લાગે. 99. ભલા માણસને સૌ ગમે એટલે સદગુણવાળો સૌનો પ્રિય બને. 100 અને છેલ્લી કહેવત, મીઠી વાણી અમૃત સમાન એટલે મીઠી ભાષા સદા સુખ આપે. તો મિત્રો, આ 100 કહેવતો અને અર્થવાળો વીડિયો હતો, તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.